કહેવત આજે પણ સાર્થક થાય છે ત્યારે ત્રણ વર્ષ અગાઉ રાંદેર વિસ્તારમાં મહિલાને સસ્તામાં સોનું અપાવવાના બહાને લાખોની થગાઈ આચરી ભાગે છૂટેલા થગ મધ્યપ્રદેશ ની રાંદેર પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે

જેને લઈ મહિલાએ રાંદેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી જે ફરિયાદના આધારે રાંદેર પોલીસે તપાસ હાથ ધરી હતી અને ત્રણ વર્ષ બાદ આરોપી મધ્યપ્રદેશના સોંધવામાં હોવાની માહિતી મળતા રાંદેર પોલીસે મધ્યપ્રદેશના સોંધવા ખાતે જઈ ત્યાંથી લવિન રાઠવાની ઝડપી પાડી સુરત લાવી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી